અખંડ બ્રહ્માંડના એક ખૂણે, જ્યાં સૂર્યદેવ પોતાની અજોડ તેજસ્વી જ્યોતિથી સૌને પ્રકાશિત કરે છે, ત્યાં સૌરમંડળના તમામ ગ્રહો એક વિશેષ બેઠક માટે ભેગા થયા. આ બેઠકમાં બધા જ ગ્રહ પોતપોતાની વિશેષતાઓ અને મહાનતા પર ગર્વ અનુભવી રહ્યા હતા. મંગળ આગળ વધીને બોલ્યો, “હું મંગળ! મારું લાલ રણ જેવું તેજસ્વી શરીર સાબિત કરે છે કે હું યુદ્ધના દેવતાને સમાન છું. મારી સપાટી પર વિજ્ઞાનીઓ અન્વેષણ કરે છે, મને ભવિષ્યનું ગંતવ્ય માને છે.” બુધ તરત જ બોલી ઉઠ્યો, “હું તો સૌરમંડળનો સૌથી નાનો, પણ સૌથી ઝડપી ગ્રહ! સૂર્યની સૌથી નજીક હોવાને લીધે હું તેની આજ્ઞા હંમેશાં પાળું છું. મારા કરતાં ઝડપી કોણ?” ગુરુ ગર્વભેર બોલ્યો, “હું તો સૌરમંડળનો મહાન રાજા! મારા જેટલી મહત્વાકાંક્ષી હાજરી બીજાની નહીં. મારી તાકાત, મારા ચુંબકીય ક્ષેત્ર અને મારા મહાનતાથી બધા મોહિત થઈ જાય.” શુક્ર ઝગમગતું ચમકતું બોલ્યું, “હું તો રાતના આકાશમાં સૌનું ધ્યાન ખેંચું. મારી તેજસ્વીતા અને સૌંદર્ય અનમેચ્ડ છે. મને પ્રેમ અને કાવ્યનું પ્રતીક ગણે છે.” શનિ નમ્રતાથી હસ્યો, “મારા ભવ્ય વલયોને જુઓ. મારી આજુબાજુ ફરતા અનગણિત છૂટાછવાયા ખડકો અને વલયો મને સૌરમંડળનો સૌથી ભવ્ય અને વિશિષ્ટ ગ્રહ બનાવે છે.” યુરેનસ હળવાશથી બોલ્યો, “હું તો ત્રાંસું ફરતો છું. હું નિયમોના પથ પર ચાલતો નથી. હું મારી અનોખી રીતે સંસારને પ્રભાવિત કરું છું. હું મારા વાદળી રંગ અને ગૂઢ પ્રકૃતિ માટે જાણીતો છું.” નેપચ્યુન મલક્યો, “મારા સમો કોઈ નહીં. હું તો પૃથ્વીથી ઘણો દૂર, શાંતપણે મારા વાવાઝોડા અને વાદળોમાં વિહરું છું. મારી વાદળી ત્વચા અને મારું ગૂઢ સ્વભાવ મારા મહત્વનું પ્રતીક છે.” પૃથ્વી શાંત, સ્થિર અને સંયમભર્યા ગૌરવ સાથે બેઠી હતી. તે કંઈ જ ના બોલી. શુક્રે આશ્ચર્યથી પૂછ્યું, “અરે પૃથ્વી, તું તો બધા કરતાં વિશેષ છે. તું શા માટે ગર્વ કરતી નથી?" પૃથ્વી સ્મિત સાથે બોલી, “ગર્વ? હું ગર્વ કઈ વાતનો કરું? હું તો માત્ર એક મા છું અને મા ગર્વ નથી કરતી. તે નિસ્વાર્થ સેવા અને ત્યાગમાં આનંદ માણે છે. મારા પર જીવન વસે છે. હું મારું શ્વાસ અને પાણી બધાને આપીશ. મારા ઉપર વૃક્ષો ઉગે, પંખીઓ ગાય, પ્રાણીઓ રમે અને માનવજાત સંસ્કૃતિ વિકસાવે. પરંતુ જો હું પણ તમારું ગર્વ અપનાવી લઉં તો એ જીવ તો બધા સુકાઈ જશે, નહીં? એક મા કદી પોતાની મહાનતા પર ગર્વ નથી કરતી. તે માત્ર પ્રેમ અને ત્યાગ જાણે છે. મને ગર્વ નથી. હું તો માત્ર સમર્પણમાં જીવું છું.
આપણે બધા આપણા અંગત ગુણધર્મોને લઈ ગર્વ કરીએ છીએ, પણ પૃથ્વી જેવા ત્યાગીનું હૃદય એ વિશ્વના સુખનું મુખ્ય કારણ છે. ચલો. તેઓને સમજાયું કે ભલે તેઓ અનેક વિશેષતાઓ ધરાવતા હોય, પણ પૃથ્વી એકલી જ છે જે જીવંત છે. સૌએ માથું નમાવ્યું અને પૃથ્વી માતાને વંદન કર્યું. આજે માણસ પણ પૃથ્વી જેવો નિસ્વાર્થ બની જાય તો આખું બ્રહ્માંડ શાંત અને સમૃદ્ધ બની શકે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.